હાલો, તો આજે પાણીપુરી ખાવાની છે, ચેલેન્જ વિડીયો છે, તો આજ તો તમને જીતવા જ નથી દેવાના મારે.
તો આડી હજી ચેલેન્જ થાય ને પછી કોણ હારે કોણ જીતે પછી ખબર પડે. હજી અત્યારે ફાંકા મેરમાં
તો તમે હારી જાઓ તો ક્યાં લઈ જાઓ?
હા, જય માતાજી બધાને. ગરમી તો બહુ થાય છે, પણ રોટલા તો કરવા જ પડે.
ખાવું હું ન કરતો કા. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા બ્લોગ. કેમ છો તમે લોકો? તો ફેમિલી, જો આજે તો સવારમાં જ વરસાદ ચાલુ થઈ ગયો છે ને જો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે ને આપણે બ્લોગ પણ સવારમાં સ્ટાર્ટ કરી દીધો છે. તો લાગે છે તો એવું કે આજ તો જામી જવાનો છે ને વાતાવરણ ફૂલ એકદમ વરસાદ વરસાદ છે, એટલે અમે કેટલા દિવસની રાહ છે, લગભગ તો થઈ જ જાય. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો જોવાની ખૂબ જ મજા આવશે.
વરસાદ, હર હર મહાદેવ, જય માતાજી. વરસાદમાં નાહી આવ્યો હું તો. વરસાદ આવતો હતો ને પાછો ધીમો ધીમો ચાલુ જ થયો લાગે છે ને.
હમ
ઝરમર ઝરમર આવે છે ને વયો જશે ઘડીએ ઘડીએ. કપડાં ધોતી ને કોઈ નાહી નાખવા પેલા વેલા વરસાદમાં.
હમ હમ
હવે જો આ સુરત એટલે બિયા છે ને ફોલી ફોલીને ખા.
ટાઈમ પાસ છે કા?
લે હાલ હાલ.
જો ટાઈમ પાસ કરે છે, હવે કામ બધું થઈ ગયું કા, હવે ટાઈમ પાસ ચાલુ છે.
નવરી થઈ ગઈ.
હાલે
તો ખાવા જ ફોલે.
નો હું તો ફોલીને ખાઈ લે ખાવા હતા.
હું જો ખાવા ફોલી ફોલી.
તો કઈ નહીં ફેમિલી, સેજલે તો નાહી લીધું છે ને આપણે નાવાનું હજી બાકી છે, એટલે આજ તો કાંઈ નાવું નથી ફેમિલી. તો અત્યારે છે ને નીચે જઈએ આપણે, આરામ કરી લીધો ને લાઇટ વહી ગઈ લાગે, લગભગ પંખો બંધ થઈ જશે. તો આપણે ફટાફટ જઈને નીચે જમવામાં શું છે અને નીચે શું હાલે છે. વરસાદ તો લગભગ વયો ગયો છે, તડકો કેટલો લાગ્યો પાછો, એટલે આપણે ફટાફટ જોઈ આવીએ પહેલાં તો. વરસાદ તો વયો ગયો, તડકો ફૂલ કેઢો. દાદા આવી ગયા છે બહાર ને નૈના બેન જો અહીંયા રોટલા ટપાકા તમને સંભળાવતા હે. ગરમી થતી હે, વરસાદ નથી આવ્યો એટલે કા નહીં ને
હા, જય માતાજી બધાને. ગરમી તો બહુ થાય છે, પણ રોટલા તો કરવા જ પડે.
ખાવું હું ન કરતો કા.
હા, ખાવું હું ગરમી વરસાદ નહીં થાય ત્યાં સુધી થાય, પછી નહીં થાય.
જો આવી રીતે તાવડામાં ભાઈ રોટલો નાખ્યો છે નૈના બેને ને આમી નૈના બેન તો આપણે પહેલી વખત આવ્યા હે રોટલા ઘડતામાં, નકર આમ કામ તો વધારે નૈના બેન જ અમારે રોટલા ને રસોઈ ને બધું કરે, પણ પહેલી વખત વિડીયોમાં આવ્યા છે કે રોટલા ઘડા સેજલ ને એ તો બધા આવી જાય ને.
નાખી દઈએ.
મારા મમ્મી જો અહીંયા. જય શ્રી કૃષ્ણ બા,
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
હા, મજામાં હો. જય માતાજી બધાને.
અને સેજલ જો અહીંયા નિરણ હારે ઉપરથી હા. ને જો ભાઈ વાતાવરણ છે આવું ને તડકો કેઠો કા ગરમી થશે બાને જો.
હા, ગરમી થશે ને એટલે ગરમીનું જ વાતાવરણ છે.
વરસાદ ઘડીક પહેલા વરસાદ આવ્યો હતો પણ અત્યારે પાછી ગરમી સ્ટાર્ટ થઈ ગઈ ને એકદમ તડકો, દાદા બહાર આવી ગયા છે.
હા.
હા અહીંયા નિરણ લાવે છે. તો જો ફેમિલી આવે છે બધું, નેહા ને એ તો બધા ભણવાને વહી ગયા હે ને આપણે છે અહીંયા ઘેરે. ને જો 11:30 વાગી ગયા છે. તો અત્યારે તો જમીન નવરા થઈ ગયા. અહીંયા જો વાસણ થોડાક આવી ગયા હતા ધોવાના છે.
ખાઈ લીધો વાસણ તો આ ઉટકી નાખીએ.
તો હાલો આપણે જમી ને દુકાને બેઠો આપણે ને વાસણ ને સેજલ ને બધું કરવાનું છે એ આપણે ફટાફટ વહી જાય દુકાને. અહીંયા જો માલ ઢોરે પાણી પીવા માંડ્યા. કઈ એનો દુકાને બેઠો છે, જમીન આવ્યો ક્યારનો, અત્યારે ઘણો સમય થઈ ગયો, 2-3 કલાક તો બેઠી ગયો દુકાને. હજી કઈ મારા બાપુજી આવ્યા નથી, હવે થોડીક વાર માગડી આવી છે પછી ઘેરે જાય. આવી રીતે છે આપણે દુકાન આખી. અહીંયા પાછળ દુકાનની પાછળ જ અમારું ઘર છે, દુકાન ને ઘર બધું બાજુ બાજુમાં જ થાય ને જો આ મેન અહીંયા રસ્તો છે આપણે. તો ફેમિલી કેટલા સમયથી આપણે વાટ જોતા હતા કે એક ચેલેન્જનો વીડિયો બનાવીએ, તો ફેમિલી ફાઇનલી આપણે આ સમય મળી ગયો છે કે ચેલેન્જનો વીડિયો બનાવી નાખીએ. અને ચેલેન્જમાં છે ને આપણે પાણીપુરી ચેલેન્જનો વીડિયો બનાવવાનો છે ને આ એમ પોતે ને સેજલ છે, એટલે બે જણા અમારે ચેલેન્જનો વીડિયો બનાવવાનો છે. તો આજ તો આપણે પાકી ખબર પડી જાય કોણ ચેલેન્જમાં હારે છે. તો વિડીયોમાં છે ને કન્ટિન્યુ બન્યા રહેજો. ને આપણે ટાઈમર અહીંયા ગોઠવી દીધો છે કે 1 મિનિટ કે એવો રીતની આપણે સમય રાખ્યું થોડોક, એ સમય પ્રમાણે પાણીપુરી ખાવાની છે. એટલે આપણો સમય સ્ટાર્ટ થઈ જાય ને એટલે પાણીપુરીને આપણે ચેલેન્જનો સમય ટાઈમર ચાલુ કરી દેવું ને પછી કોણ હારે કોણ જીતે તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં ખૂબ જ જોવાની મજા આવશે.
હલો, તો આજે પાણીપુરી ખાવાની છે, ચેલેન્જ વીડિયો છે, તો આજ તો તમને જીતવા જ નથી દેવાના મારે.
તો આગળ હજી ચેલેન્જ થાય ને પછી કોણ હારે કોણ જીતે પછી ખબર પડે. હજી અત્યારે ફાંકા મેરમાં હે
તો તમે હારી જાઓ તો ક્યાં લઈ જાઓ? હારી જાઓ તો હું ગિફ્ટ આપી
એ પછી અત્યારે કઈ ન કહેવામાં આવે ભાઈ, નકર પછી તું વાહે પડી જાય.
એ કેવું પડે હો.
તો ભાઈ છે ને જો ચેલેન્જ સેજલ જીતે ને તો સોમનાથ લઈ જવાનું થાય, ચેલેન્જ નહીં જીતે તો સોમનાથ નહીં લઈ જવામાં આવે.
નહીં નહીં, જીતું ક્યારે? સોમનાથ તો જવાનું
નહીં જીતી જાય ને તો સોમનાથ લઈ જવામાં આવે છે, બાકી નહીં સોમનાથ લઈ જવામાં આવે.
તો જીતીને બતાવો. હાલો,
તો ફેમિલી જો ફાઇનલી બે ડીશ ભરાઈ ગઈ છે ને આપણે ટાઈમર છે ને 1 મિનિટ રાખવાનો છે. 1 મિનિટમાં વધારે પાણીપુરી કરે ને એ જીતી ગયેલ ગણાય ને જેને ઓછી પૂરી હશે ને પૂરી થઈ હશે ને એ હારી ગયેલ ગણાય. એટલે જે હવે આગળ જોઈએ હારે કોણ છે અને કોણ જીતે છે. તો ફેમિલી હવે ફાઇનલી આપણે સ્ટાર્ટ કરી દેવાનું છે ચેલેન્જ વિડીયો. તૈયાર ને?
હા, તૈયાર. હાલો હાલો.
પાકો સ્ટાર્ટ કરી દઉં?
હા હા, હાલો અરબી દો.
1 મિનિટ છે અને 1 મિનિટમાં જે વધારે પૂરી કરશે એ જીતી જશે.
આગળ એક મિનિટ ન થાય, અરબી દો. હાલો.
હા, તો 1 મિનિટમાં જેટલી પૂરી થાય એટલી, જેને વધારે પીડી રહે એ શરત હારી જાહે ને વધારે ખાઈ જાય એ જીતી જાય. તો કરી દો સ્ટાર્ટ.
હા હા, કરો. હાલો.
કરું ને સ્ટાર્ટ?
હા, કરો.
કરું સ્ટાર્ટ? હાલો સ્ટાર્ટ થઈ ગયું.
હાલો.
Start start.
2 હારવાની ચારીમાં છે. તો ફેમિલી હારવાની ચારીમાં છે, 2 તો થઈ ગયા આપણે.
ત્રણ. હાલો.
પૂરું.
પૂરું?
1 મિનિટ થઈ ગઈ.
તો મેળ ગયા. હાલો ભાઈ,
ઘણો પૂરી. હાલો, મારે વધારે છે.
1 મિનિટ થઈ ગઈ. 1 મિનિટ 2 સેકન્ડ.
2 4 6 8 પીડી રહી.
2 4 6 7 જીતી ગયા.
4 8. તો ફેમિલી ફાઇનલી આપણે પાણીપુરી ચેલેન્જમાં હારી ગયા છે ને સેજલ જીતી ગયા છે. તો આપણે એને સોમનાથ લઈ જવાનું થાય.
હાલો, પાણીપુરી તો ખાઈ લીધી, પણ ઠેમનો ઢગલો થઈ ગયો, ઉટક ગયા.
તો ફેમિલી ફાઇનલી પાણીપુરી ચેલેન્જ પૂરો થઈ ગયો છે ને ચેલેન્જમાં આપણે હારી ગયા છે. સેજલ જીતી ગઈ છે
કેમ જીતી ગઈ ને? કીધું તો ને.
એટલે આપણે એને સોમનાથ લઈ જવી જોઈએ હવે.
સોમનાથ જવાનું છે. સારું થયું, મારે કામ થઈ ગયું ને.
તો ફેમિલી સાંજ પડી ગઈ છે ને ધીમો ધીમો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો ફેમિલી કેવો લાગ્યો વિડીયો? અને આજનો વિડીયો અહીંયા સુધી. ફરી મળીશું એક નવા જ વિડીયો છે, ત્યાં સુધી બધાને બાય.